નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. વાત કરી આપને સ્પર્શતા મુદ્દામાં આજે 12 વાગે ડુંગળીની, એ ડુંગળીની કે જે ડુંગળીનું વાવેતર રોકડિયો પાક ગણાય. ગત વર્ષે ડિસેમ્બરમાં ખેડૂતોને ડુંગળીના ભાવ અપેક્ષા મુજબ મળી રહ્યા હતા અને તે જ સમયે કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ 8 ડિસેમ્બરથી લગાવી દીધો. હવે આજે ડુંગળીની નિકાસ હતી તેના પર પ્રતિબંધ લગાવવા પાછળ સરકારનો એક હેતુ, એક ઉદ્દેશ્ય કે જે દેશના સ્થાનિક બજારમાં ડુંગળીના ભાવને વધતો રોકવાનો હતો, જેથી સ્થાનિકોને ઓછી કિંમતે ડુંગળી મળે, પરંતુ તેનાથી ડુંગળીના ભાવ 50% કરતા પણ વધારે ઘટી ગયા. હવે મુદ્દો એ આવ્યો કે ખેડૂતો હતા તેમને તો જે ભાવ મળતા હતા તેમાં પણ ઘટાડો થઈ ગયો. જે નિકાસબંધી હટાવી તેનાથી આખરે ફાયદો કોને થશે તે સૌથી મોટો સવાલ છે. GSTV આજે એ જ મુદ્દા પર ચર્ચા કરી રહ્યું છે કે શું ખરેખર આજે ડુંગળી પર નિકાસબંધી હટાવી તેનાથી ખેડૂતને ફાયદો થશે કે આખરે ફાયદો કોઈક બીજાને જ થઈ રહ્યો છે. ત્યારે વાત કરીએ ડુંગળીએ નહીં પણ સરકારે નીતિ રડાવ્યા તેની. આજે સતત GSTV આ મુદ્દો એટલા માટે ઉપાડ્યો છે કારણ કે ડુંગળીની નિકાસબંધી પર સરકારે જ્યારે પરમ દિવસે જે રીતે સમાચાર સામે આવ્યા કે આખરે છૂટ આપવામાં આવી છે નિકાસબંધી પર, તે પછી તો ખુશી હોવી જોઈએ ખેડૂતોના ચહેરા પર. આખરે ખુશી કેમ નથી તેને સમજવાનો પ્રયત્ન કરીએ. એ સમજવાનો પ્રયત્ન એટલા માટે કારણ કે સરકારની આ નીતિથી ખેડૂતો ખુશ નથી. ખેડૂતો પાસે ડુંગળીનું વેચાણ થયા બાદ નિકાસ હટતા જે સ્થિતિ છે અત્યારે આપણે એક્સક્લુઝિવ સ્થિતિ બતાવી રહ્યા છે કે આખરે ખેડૂતો ખુશ કેમ નથી, ખેડૂતો કેમ નારાજ છે. હવે મુદ્દો એવો છે કે GSTV છે કે જે ગ્રાઉન્ડ પર પહોંચ્યું, એ તમામ ચાહે તે રાજકોટ હોય, સૌરાષ્ટ્રના બધા જ પંથકોના ખેડૂતો હોય, તેમાં પણ જામનગર, ભાવનગર, આ બધી જ જગ્યાએ જ્યાં જ્યાં સૌથી વધારે ડુંગળીનું વાવેતર થાય છે. ડુંગળી ઉત્પાદનના 4 જિલ્લાની અંદર GSTV પહોંચ્યું છે અને જીએસટીવીના ગ્રાઉન્ડ રિપોર્ટમાં ખેડૂતોએ પોતાની વેદના જણાવી છે. એ વેદના, એ દર્દ કે જે આપ જ્યારે ટીવી સ્ક્રીન પર જોશો ત્યારે થશે કે આખરે સરકારે જે નિકાસબંધી હટાવી પણ આમાં ખેડૂત ક્યાં છે? રાજ્યમાં 90% ડુંગળી તો પહેલા જ વેચાઈ ગઈ. એક વીઘે 30 થી 40 હજાર રૂપિયા ખર્ચો કરીને હવે ફક્ત ને ફક્ત ખેડૂતોને 15,000 રૂપિયા મળે, આવું ખેડૂત કહી રહ્યા છે. ડુંગળી વેચી તો ખરી, પરંતુ અમારા મજૂરી અને ખર્ચના નાણાં હતા તે પણ તેમને નથી મળ્યા. એટલી ખોટ ખાઈને આખરે એવું વિચાર્યું ખેડૂતે કે આ પડી પડી સડી જશે ડુંગળી, એના કરતા જે કંઈ પણ મળે ભલે ને ખોટ તો ખોટ, પરંતુ આ ડુંગળી તો વેચવી જ પડશે. વેપારીઓ અને નેતાના મળતિયાઓ કે જે ડુંગળી લઈ ચૂક્યા છે, એક્સપોર્ટ કરી ચૂક્યા છે, પોતાના ગોડાઉનમાં ભરી ચૂક્યા છે અને એ વખતે તો કિંમત આપને ખબર જ હશે કે જ્યારે નિકાસબંધી મૂકી હતી. ખેડૂતો કહે છે કે અમારી પાસે ખેતરમાં ડુંગળી હતી ત્યારે નિકાસ કેમ ન હટી? આ સૌથી મોટો સવાલ અત્યારે ખેડૂતો સરકારની સમક્ષ કરી રહ્યા છે. શું ઉદ્યોગપતિને ફાયદો કરાવવા માટે નિકાસબંધી હટાવી છે? આ સવાલ પણ ખેડૂતો કરી રહ્યા છે.
ડુંગળી પકવતા ગુજરાતના ખેડૂતોની વેદના આપ GSTV પર માત્ર જોઈ શકશો. મહત્વની વાત છે કે કાલ રોજ પણ જ્યારે આ મુદ્દો ઉપાડ્યો હતો ત્યારે પણ આપણે ખેડૂતોનું દર્દ જણાવ્યું હતું. સરકારની ડુંગળી નીતિએ ગુજરાતના ખેડૂતોને એટલા માટે રડાવ્યા. હવે સમજવાનો એ પ્રયત્ન કરવાનો કે ખેડૂત હવે રડે છે શા માટે? એવું થાય કે સરકારે તો હિતમાં નિર્ણય લીધો છે, સરકારે તો કહ્યું છે કે નિકાસબંધી હટાવી લીધી, પરંતુ ખેડૂતો કહી રહ્યા છે કે નિકાસબંધી જે હટાવી તેનો સમય ખોટો છે. એ સમય એ વખતે હટાવવાની જરૂર હતી કે જે તે સમયે તેમની પાસે મબલક ઉત્પાદન હતું, જે તે સમયે તેમની પાસે મબલક ડુંગળી હતી, પરંતુ તે સમયે તેઓએ આ ઉત્પાદન ઉપર નિકાસબંધી ન હટાવીને અત્યારે પરિસ્થિતિ શું છે? તો GSTVના ગ્રાઉન્ડ રિપોર્ટમાં ખેડૂતોએ પોતાની વેદના જણાવી છે. 90% ખેડૂતોએ ડુંગળીનું વેચાણ કરી નાખ્યું છે. આ એક વાત છે. હવે જેટલા પણ ખેડૂતો છે તેમણે વેચી નાખી 90% ડુંગળી. એક વીઘે 30 થી 40 હજાર રૂપિયા ખર્ચો કર્યો અને તેમને ફક્ત ને ફક્ત 15,000 રૂપિયા મળ્યા તેવું ખેડૂતો કહી રહ્યા છે. ડુંગળી વેચી તો અમારા મજૂરી અને ખર્ચના નાણાં પણ ન નીકળ્યા તેવું પણ ખેડૂતો કહી રહ્યા છે. તેમણે કહ્યું છે કે સરકારની ડુંગળી નીતિએ અમને પાયમાલ કરી નાખ્યા છે. આ ખેડૂતોનું દર્દ છે, આ ખેડૂતનું કહેવું છે. વેપારીઓ અને નેતાના મળતિયાઓએ ડુંગળીના ગોડાઉન ભરી લીધા પછી નિકાસ હટાવવામાં આવી. ખેડૂતે આ વાતનો ઉલ્લેખ કર્યો છે. વેપારીઓ માટે નિકાસની છૂટ આપવાનો ખેડૂતે આરોપ લગાવ્યો છે કે વેપારીઓ માટે આ છૂટ આપવામાં આવી છે, અમારા માટે નહીં. અમારી પાસે તો ખેતરમાં ડુંગળી હતી, તે સમયે કેમ નિકાસ ન હતી? શું ઉદ્યોગપતિને ફાયદો કરાવવા માટે નિકાસબંધી હટાવી છે? આ પ્રશ્ન ખેડૂત પૂછી રહ્યું છે. ડુંગળી પકવતા ગુજરાતના ખેડૂતોની વેદના માત્ર આપ GSTV પર જોઈ શકો છો. સરકારની એ ડુંગળીની નીતિ કે જેને ગુજરાતના ખેડૂતોને રડાવી દીધા અને એટલા માટે રડાવ્યા કારણ કે એક પછી એક જે આપ જોઈ શકો છો કે ડુંગળીના વેચાણ થયા બાદ નિકાસ હટતા ખેડૂતો પાયમાલ થયા છે. તો સરકારે આખરે ડુંગળીની નિકાસબંધી હટાવી દીધી, પરંતુ તેનાથી જગતના તાતને તો ફરી એક વખત રાતા પાણી રડવાનો વારો આવ્યો છે. ડુંગળીની નિકાસબંધી હટાવવાના નિર્ણયને લઈને GSTVની ટીમ કે જે જુનાગઢ સહિતના ગામોમાં ગ્રાઉન્ડ રિપોર્ટિંગ વખતે જગતના તાતની વ્યથા સામાન્ય માણસોની આંખમાં આંસુ લાવી દે તેવી વ્યક્ત કરી છે. જુનાગઢના વિસાવદરના ખાંભા ગામના ખેડૂતો આજે પોતાના જ ખેતરમાં રાતી ડુંગળીના ગગડેલા ભાવ જોઈને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો છે. જે ખેડૂતોએ હોશે હોશે ડુંગળી વાવી તે ખેડૂતો આજે રડતા રડતા ગગડેલા ભાવ સાથે ડુંગળી વેચવા મજબૂર બન્યા છે.
80% વાવેતરમાં 60% લોકો ખેડૂતોએ રોટાવેટર મારી દીધા છે. દુઃખની વાત એ છે કે જ્યારે રોટાવેટર મારવાની મજબૂરી અમારી હુકમ આવ્યો કે સરકારશ્રીએ નિકાસ બંધ કરી દીધી, એમાં અમારે રોટાવેટર મારવાનો વારો આવ્યો. અને એક વીઘે અત્યારે હાલની નફો તો પછીની વાત રહી, પણ અમારા 35,000 થી 40,000 રૂપિયાની વીઘે નુકસાની છે. બીજી વાત, અમારે અહીંયા એમપીના મજૂર અમે 1800થી 2000ની વસ્તી છે અમારી, તેમાં 800થી 900 મજૂરને અમે ગુજરાન ચલાવી છે. તો જે ખેડૂતો રોટાવેટર માર્યા છે એ પાસે મારી ઊભા છે, એમાં કામ તો બધા મજૂરના વયા ગયા અને મજૂરો અત્યારે રજડી પડ્યા છે.
મેં ડુંગળી વાવી હતી 20 વીઘાની, એમાં અડધી ડુંગળીમાં મેં રોટાવેટર મારી દીધું, અડધી મેં વેચી તો લાખ રૂપિયા જેવા પૈસા આવ્યા. બાકી નો સરકારે જો નિકાસ રાખી હોત ચાલુ તો મને 7, 8, 10 લાખ રૂપિયા મળવાના હતા. અને બીજી ડુંગળી પછી ભાવ નહોતો એટલે મેં ડુંગળીને રોટાવેટર મારી દીધું છે.
કેટલી તમારે નુકસાની ગઈ સરકારના નિયમ?
નુકસાની 5-6 લાખ રૂપિયાની ઓછામાં ઓછી એમ.
કોની તમે ભૂલ માનો છો આને?
આમાં તો કેન્દ્ર સરકારે જ ઓલું કર્યું છે કે ભાઈ હવે આ રાતોરાત બંધ કરી દીધું એટલે ખેડૂતો બધા અમે હોશે હોશે વાવતા હતા ને રોતા રોતા વેચી ડુંગળીને.
જુનાગઢ જિલ્લાના વિસાવદરનું ખાંભાગીર ગામ કે જ્યાં 90% ખેડૂતો ડુંગળીનું જ વાવેતર કરે છે, પરંતુ GSTVની ટીમે જ્યારે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ માટે પહોંચી અને ખેડૂતોની વેદના સાંભળી તો તેઓમાં સરકારના નિર્ણયથી ભારોભાર રોષ જોવા મળ્યો. કેટલાક ખેડૂતો તો આના કરતા તો અંગ્રેજો પણ સારા છે, ભારત દેશ પર અનેક આક્રમણ થયા તે પણ સારા હતા, રાજા રજવાડાઓ પણ સારા હતા, તેનાથી પણ વધુ ખરાબ હોય તો આ સરકાર છે તેમ પણ ખેડૂતો કહેતા જોવા મળ્યા.
ડુંગળીમાં જેવી વાવવાની હતી તેથી ભાવ હતો. પછી આમ ડુંગળી તૈયાર થઈ એટલે સરકારે નિકાસ સીધે સીધી બંધ કરી દીધી. એટલે અમારી ડુંગળી હાવ ઢોર ખાય એ ટાઈપ અમે બધું થઈ ગયું અમારું. અને સરકારે અટાણે નિકાસ ચાલુ કરી છે. એટલે હું આ વેપારીની સરકાર છે કે બધું શું છે? આ વેપારીઓ હાટું થઈને અમે આ જમીનો મજૂર અને વેપારી હાટું અમે જમીનો રાખી છે. ડુંગળીમાં જેવી વાવવાની હતી તેથી ભાવ હતો. પછી આમ ડુંગળી તૈયાર થઈ એટલે સરકારે નિકાસ સીધે સીધી બંધ કરી દીધી. એટલે અમારી ડુંગળી હાવ ઢોર ખાય એ ટાઈપ અમે બધું થઈ ગયું અમારું. અને સરકારે અટાણે નિકાસ ચાલુ કરી છે. એટલે હું આ વેપારીની સરકાર છે કે બધું શું છે? આ વેપારીઓ હાટું થઈને અમે આ જમીનો મજૂર અને વેપારી હાટું અમે જમીનો રાખી છે.
વાવી ત્યારે 1500 રૂપિયા બજાર, કેટલે 1500 રૂપિયા. આમાં ખેડૂતને 25 થી 27 હજાર રૂપિયાનો ખર્ચો થાય. અત્યારે વેચે એટલે 150 રૂપિયા, કેટલા 150 અને 125 રૂપિયા ભાવ આવે. તો ખેડૂતને કરવું શું? માનો કે લેવા જાય ત્યારે 1500 રૂપિયા, વેચવા જાય ત્યારે 100 રૂપિયા, 1400, 1200, 1300 તો માની જાય, પણ કમસે કમ આની 500-600 રૂપિયા બજાર હોય તો ખેડૂતને કાંઈક પાંચ પૈસા મળે. ખેડૂતને મળે, એની પાસે એના મજૂર હોય, કોઈ પણ કિસાનના જે ખેડૂત હોય મજૂરને 5 પૈસા મળે. આમાં ખેડૂત લોટાવટી બાદ દે તો મજૂરને શું કરવું?
જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લામાં 7000થી વધુ હેક્ટર જમીનમાં ડુંગળીનું વાવેતર કરવામાં આવ્યું. ખેડૂતે એક વીઘે 25,000થી વધુનો ખર્ચો કર્યો હતો. ડુંગળીનો પાક તૈયાર થયો ત્યારે માત્ર ખર્ચાના પણ પૈસા ન નીકળ્યા અને એક વીઘા દીઠ નફો મળવાનો બાજુ પર રહ્યો. 15,000થી વધુની નુકસાની ખેડૂતે સહન કરવાનો વારો આવ્યો છે. સરકારની નિકાસબંધીના નિર્ણયથી ખેડૂતોને મોઢે આવેલો કોળિયો છે કે જે ઝૂંટવાઈ ગયો હોવાનું અનુભવી રહ્યા છે. જો સરકારને ખેડૂતોની કોઈ ચિંતા હોત તો અગાઉ આ નિર્ણય લેવાની જરૂર હતી, પણ હવે તો વેપારીઓના મોટા મોટા કોલ્ડ સ્ટોરેજ ભરાઈ ગયા અને હવે સરકારે નિકાસબંધી હટાવતા વેપારીઓ માલામાલ થશે અને ખેડૂતો પાયમાલ થઈ ગયા છે.
આ સરકાર કોઈ પણ ભોગે કિસાનોને બસાવવાની સરકાર આ નથી, એ મારી ગેરંટી છે. અને આ સરકાર જઈ નિકાસની છૂટ આપી હોય ને તે દી 15 દી નિકાસની છૂટ આપી અને પાછી તરત જ હકેલી લે, એટલે કિસાનો હતા ન્યાન ન્યાન. અને થોડોક ભાવ વધે ને તો તરત કે ગોહણીનો ભાવ વધી ગયો, બજેટ ખોરવાઈ ગયું. એની પાસે બધા પાસે 5-5 લાખ રૂપિયાના મોબાઈલ છે, એને કોઈને કાંઈ નથી નડતું.
વીઘે 10,000 રૂપિયાની ડુંગળી થઈ છે અને 25,000 રૂપિયાનો ખર્ચો થયો છે. એટલે અમારા પૈસા માઇનસ 15,000 વીઘે ગયા છે. સરકારને નિકાસબંધી કરવી હતી તો અમને જરાક અગાઉ જરાક જાણ કરેલી હોત અને પછી છૂટી કરી તો એ તાબડતોબ છૂટી કરી દીધી, નકર અમે ડુંગળી થોડોક ટાઈમ સાચવી રાખત એમ. એટલે આ બધી વસ્તુ સરકારની બહુ ભૂલ છે અને ખેડૂત બહુ પાયમાલ થઈ ગયા છે.
GSTVના ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગમાં આપે ખેડૂતોનું દર્દ જોયું. તેઓ સરકારને વિનંતી કરે છે કે તાનાશાહી ન કરે. ખેડૂત કહી રહ્યું છે આ, એ વિનંતી કરે છે કે આવા ભાવના લોચાના કારણે ખેડૂતો આપઘાત કરે છે કે જમીન વેચવા માટે મજબૂર થઈ છે. એ ખેડૂત વિનંતી કરે છે. આ સરકાર કરતા તો દેશ પર આક્રમણ કરનારા સારા હતા, આવું ખેડૂત કહી રહ્યા છે.
તો આખરે આજે નિકાસબંધી હતી તેને લઈને સરકારે જે નિર્ણય લીધા તેના ઉપર એક નજર કરીએ. કેન્દ્રીય મંત્રી અમિત શાહની અધ્યક્ષતાવાળી કમિટીએ ડુંગળીની નિકાસને મંજૂરી આપી. આજે મંજૂરી આપી તેમાં ગુજરાત અને મહારાષ્ટ્રના ખેડૂતોના ફાયદા માટે નિકાસને મંજૂરી આપવામાં આવી. માર્કેટની અંદર ડુંગળીના ભાવ કાબૂમાં રહે તે માટે નિકાસ પ્રતિબંધ કરવામાં આવ્યો હતો. જ્યારે નિકાસને મંજૂરી અપાઈ તે સમયની વાત છે. પછી ખેડૂતોને ભારે નુકસાન થતા 2 મહિના પછી નિકાસ પ્રતિબંધ હટાવી દીધો. ડિસેમ્બરની અંદર આ નિકાસ પ્રતિબંધ કર્યો હતો. કમિટીએ 3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસની પરમિશન આપી દીધી છે. નિકાસ મુદ્દે સરકારે શું વલણ અપનાવ્યું, શું નિર્ણય લીધો તેની વાત છે. બાંગ્લાદેશની અંદર 50,000 ટન ડુંગળી નિકાસ કરવાની પરમિશન આપી છે. મહત્વની વાત એ છે કે ગુજરાત અને મહારાષ્ટ્રના ખેડૂતો છે કે જેના ફાયદા માટે આ નિકાસની મંજૂરી આપવામાં આવી. GSTVના જે ગ્રાઉન્ડ રિપોર્ટ હતા જે આપને બતાવ્યું, જુનાગઢના એ ખેડૂતો કે જે ખેડૂતો પોતાની દર્દ અને વ્યથા વ્યક્ત કરી રહ્યા હતા. આ તરફ જામનગરની અંદર પણ ડુંગળી નિકાસ પરથી ખોટા સમયે સરકારે હટાવેલા પ્રતિબંધને લઈને ખેડૂતોમાં રોષ છે. સરકારના નિર્ણયને ખેડૂત વિરોધી નિર્ણય ગણાવ્યો છે. ખેડૂતોને અંદાજે એક વીઘાએ 20 થી 25 હજાર જેટલો ખર્ચ થતો હોય ત્યારે ખેડૂતોએ નુકસાની કરીને ડુંગળીનો પાક વેચ્યો અને હવે સરકાર ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા નીકળી હોય તેવું ખેડૂતો કહે છે. ડુંગળીના દર્દને લઈને GSTVએ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ કર્યું તે સમયે ખેડૂતોમાં સરકાર સામે નારાજગી જોવા મળી. ખેડૂતોના મસીહા હોવાનો દાવો કરતી સરકાર ઉદ્યોગપતિઓ અને વેપારીઓની સરકાર હોવાનું પણ ખેડૂતો આક્ષેપ લગાવતા જોવા મળ્યા.
છૂટી ગયા બાદ તબેલાને તાળા દેવા જેવો સાટ ઘાટ જે છે તે ગુજરાત સરકારે સર્જ્યો છે. ડુંગળી પરથી નિકાસબંધી જે અત્યારે હાલ હટાવી લેવામાં આવી છે તેને લઈ અને જે ખેડૂતોને જે મોટા પાયે નુકસાન થયું છે તેના કારણે જે ખેડૂતોની વેદના છે, ખેડૂતોનું દર્દ જાણવા GSTV આજે એક એવા વિસ્તારમાં પહોંચ્યું છે કે જે કૃષિમંત્રીનો વિસ્તાર છે. આ જામનગર જિલ્લો જે કૃષિમંત્રીનો વિસ્તાર છે, જે કૃષિમંત્રીના વિસ્તારમાં અત્યારે હાલ ખેડૂતોની શું સ્થિતિ છે, કારણ કે ડુંગળીને લઈ અને જે એક વીઘામાં જે ખરીદવામાં જે વાવવા માટે તેને પાક તૈયાર થાય ત્યાં સુધીમાં કેટલો ખર્ચ થતો હોય છે અને ખેડૂતોએ શું ગુમાવ્યું છે, આપણે સીધા ખેડૂતો પાસેથી જાણવાનો પ્રયાસ કરશું. ખાસ કરીને જે રીતે ડુંગળી પરથી અત્યારે હાલ નિકાસબંધી અત્યારે હટાવી લેવામાં આવી છે, એક ખોટા સમયે અણઘણ વહીવટ કહી શકાય. એક વીઘે ડુંગળી તમે વાવો એટલે ડુંગળી વાવવાથી લઈ અને ડુંગળીનો પાક તૈયાર થાય ત્યાં સુધીમાં કેટલો ખર્ચ થાય અને તમને ડુંગળીનો શું ભાવ આવ્યો છે?
અમને તો ડુંગળીના ભાવમાં આજે કાલેથી શરૂઆત થઈ છે, એટલે કાલે છેલ્લે 400 રૂપિયાથી એ સરકારે સારું કર્યું, ખેડૂતને હિતમાં કર્યું. પણ હવે ગણ્યા ગાંઠા ખેડૂત રહ્યા છે. 90-95% ખેડૂતની ડુંગળી વહી ગઈ છે. હવે 2-5% કે 7% ડુંગળી રહી છે ખેડૂત આગળ, અને જે તે વેચી છે હાવ નિષ્ફળ ભાવે ગઈ. 40-50 રૂપિયાના મણથી માંડી અને 100-150 રૂપિયા સુધીની વેચી હતી આજે લગન. તો ખેડૂતને બહુ માર પડ્યો છે. ખેડૂત જે સરકારે આ નિર્ણય લીધો તે હાવ ખોટો નિર્ણય હતો, ખેડૂત વિરોધી નિર્ણય હતો. અને આજ જે આ કર્યું સારા માટે કર્યું. અને અટાણે ખર્ચો એવો થાય છે કે ડુંગળી દીઠ મોરીને તોય 100થી 125 રૂપિયા ખર્ચો થઈ જાય છે. મજૂરી એટલી મોંઘી છે, પછી પીસી મોંઘી છે, ભાડા એવા છે, તો ખેડૂતને આ ભાવે કોઈ પોહાય એવી જ નહોતી. પૈડા માથે પાટું જેવી હતી. એટલે ખર્ચો તો સારો એવો થઈ જાય છે કે આ વાંથી વાવી ત્યાંથી તો 20-25 હજાર રૂપિયાનો ખર્ચો થઈ જાય વીઘે. એટલે સરકારે જે આ કર્યું એ પણ પાંચ ખેડૂત વહેલું કરવાની જરૂર હતી આ સરકારને. સરકારનો નિર્ણય હાવ ખોટામાં ખોટો હતો, ખેડૂત વિરોધી નિર્ણય હતો, એવું મારું કહેવું છે.
બિલકુલથી તો જે રીતે જામનગર જિલ્લાના ખેડૂતો કહી રહ્યા છે કે 20થી 25 હજાર જેટલો એક વીઘા પર જે છે તે ખર્ચ લાગતો હોય અને શું મળ્યું છે ખેડૂતોને ખેડૂતો જ જાણે છે. આપણી સાથે અન્ય ખેડૂતો પણ છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું. જે ખેડૂતે જે સરકારે જે અત્યારે હાલ નિકાસબંધી પરથી જે પ્રતિબંધ હટાવી લીધો છે, શું કહેશો, તેના કારણે શું નુકસાની થઈ છે અને આના કારણે કોને ફાયદો થયો છે?
ડુંગળીની સરકારે જ્યારે ખેડૂતની ડુંગળી તૈયાર થઈ શરૂઆતના દિવસોમાં, ત્યારે ખેડૂતને 700-800 રૂપિયા સુધી બજાર મળતી હતી. ક્યાંક ને ક્યાંક આ સરકાર ખેડૂતોને અહિત કરવા માગતી, ખેડૂત વિરોધી સરકાર હોય એમ અમારા ખેડૂતોની ડુંગળીના જેમ ભાવ મળતા હતા એમ એને રાતોરાત વેપારીઓને કમાવી દેવા માટે નિકાસ બંધી કરી અને ખેડૂતોના ભાવ જે 700 રૂપિયા હતા એ 50થી 150 રૂપિયા સુધી ભાવ આવી ગયા અને ખેડૂતોને એક વીઘે 150 રૂપિયા જેટલો એક મણે એનો ખર્ચો થઈ જાય છે. તો ખેડૂતોને નુકસાની વેઠી અને ડુંગળી કેટલે તો રોડ ઉપર નાખી દીધી. અને અત્યારે ઉહેડાની ડુંગળી કે કોઈક જૂજ સારા ખેડૂત હોય એના પાસે ડુંગળી રહી છે, 10% જેવી ડુંગળી ખેડૂત પાસે છે. બાકી 3 લાખ ટનની જેને નિકાસ અત્યારે છૂટ આપી છે, 3 લાખ ટન તો એના મળતિયાઓ, એના વેપારીઓ એના પાસે ડુંગળી સ્ટોક કર્યો છે અને એ ટોકી સ્ટોર છે એને જ એના બજારનો ભાવ મળવાનો છે.
એ વેદના કે જે GSTV પર આપે ખેડૂતોની, જે ખેડૂતો કહી રહ્યા છે કે અમારા માટે તો શું છે આની અંદર. આખરે આપણી સાથે વશરામ રાઠોડ જોડાઈ ગયા છે, જે ખેડૂત આગેવાન છે. વશરામભાઈ, સ્વાગત છે આપનું GSTV ની અંદર. GSTV આજે દરેક જગ્યાએ ગ્રાઉન્ડ પર પહોંચ્યું, એ ખેડૂતોની વ્યથા જાણી અને ખેડૂતો કહી રહ્યા છે કે આજે સરકારે નિકાસબંધી હટાવી, પરંતુ અમારા હાથમાં તો અત્યારે કંઈ જ નથી. આપનું શું કહેવું છે?
આમાં બેન છે ને, આ ઘોડા છૂટી ગયા પછી તબેલાના તાળા દેવું બંધી જેવું છે કે જ્યારે શરૂઆતમાં ખેડૂતે જ્યારે એનો માલ તૈયાર કર્યો, શરૂઆતમાં જ્યારે માલ નીકળતો હતો, ડુંગળી તૈયાર ખેતીમાંથી તૈયાર થઈને, ત્યારે 700-800 રૂપિયા સુધી ખેડૂતોને બજાર મળતી હતી અને ખેડૂતોને એવી આશા છે કે 1000 રૂપિયા સુધી મણના મળશે. પણ સરકારે એને ટૂંક સમયમાં જ એને નિકાસબંધી કરી દીધી, જેના કારણે ખેડૂતોના જે ભાવ મળતા હતા એ ભાવ છે એ 50 રૂપિયાથી 150 રૂપિયાની અંદર અલગ અલગ ક્વોલિટીની ડુંગળીના ભાવ ખેડૂતને મળવામાં માંડ્યા. પણ ખેડૂતોને ખરેખર એક મણે 100થી 150 રૂપિયા સુધીનો એને વાવેતર કરે, એની રોપણી કરે, ખાતર, બિયારણ, દવા, ખેડ, એને સોર્ટિંગ કરી અને એની પીસી ભરે ત્યાં સુધીનો ખર્ચો થઈ જાય એટલો પણ એને સામે મળ્યો નહીં, એને ખોટ ખાવાનો ખેડૂતોને વારો આવ્યો. અને જે ખેડૂતોએ જે ડુંગળી વાવી હતી, અત્યારે જે ચોમાસું ડુંગળીનું વાવેતર હોય, મેજોરિટી લાલ ડુંગળીનું વાવેતર હોય અને લાલ ડુંગળી ખેડૂતો એનું ખેતરમાંથી નિકાલ કાઢે તો એ તરત એને વેચવી પડે, ન વેચે તો 15થી 20 દિવસની અંદર એ ડુંગળી ઉગી જાય અને એ ડુંગળી ફેંકી દેવાની આવે. એટલે કેટલા ઘણખરા ખેડૂતોએ કોઈ રોટાવેટર હાંકી નાખ્યા, કોઈ રોડ ઉપર ફેંકી દીધી. પણ આ સરકારે એ સમયે નિર્ણય નહોતો લેવાની જરૂર. સરકારે જે ખેડૂતોને ભાવ મળતો હતી એમાં એને ભાવ લેવા દેવાની જરૂર હતી. પણ ક્યાંક ને ક્યાંક આ ખેડૂત વિરોધી સરકારે આ ડુંગળી છે એની નિકાસબંધી અટકાવીને ખેડૂતોને પાયમાલ કર્યા. ખેડૂતોના મોઢામાં આવેલો જે કોળિયો હતો એને ઝૂંટવી લીધો અને હવે નિકાસબંધીની છૂટ આપી છે. પણ ડુંગળી તો મેજોરિટી આ લાલ ડુંગળી તો ટૂંક સમયમાં જ રહીએ. જે પાછતરું વાવેતર હતું એવા જૂજ ખેડૂતોની 10% ડુંગળી રહી છે. બાકી તમામ ડુંગળી અત્યારે છે એ કોઈ રોડમાં ફેંકી દીધી, કોઈએ રોટાવેટર હાંકી નાખી અને લગભગ ડુંગળી છે એ છે નહીં.
જી,
અને હવે જે ડુંગળી સ્ટોકિસ કર્યા છે, જેના પાસે મોટા મોટા કોલ્ડ સ્ટોરેજ હોય, એવા વેપારી હોય, એના પાસે જે ડુંગળી પડી છે એમાંથી આ 3 લાખ ટન જે ડુંગળી વેચી છે એને જ મોસ્ટ ઓફ ફાયદો એને થવાનો છે, ખેડૂતના હાથમાં કાંઈ આવવાનું નથી.
એ વેદના જે GSTV દર્શાવી રહ્યું છે વસરામભાઈ, કારણ કે અલગ અલગ જગ્યાએ જ્યારે અમારા રિપોર્ટર પહોંચ્યા, એ ખેડૂતો સાથે વાતચીત કરી તો ખેડૂતો કહી રહ્યા છે કે 9% ડુંગળી તો વેચી નાખી છે. જ્યારે નિકાસબંધી કરવામાં આવી તે સમયે તેઓનું હતું કે આ જે માલ છે તેમાંથી ભલે ને ખોટ કરીને તો ખોટ કરીને, પરંતુ તેમની પાસે જે કંઈ રહ્યું સયું મળે તો ખરું. એક તરફ આપને એવું લાગે છે કે કોલ્ડ સ્ટોરેજ કે પછી ઉદ્યોગપતિઓ કે મોટા મોટા જે સ્ટોરેજ છે તેની અંદર તો ઓછા ભાવે ડુંગળી પહોંચી ગઈ અને પછી નિકાસબંધી હટાવવામાં આવે.
100% બેન, એ મોટા મોટા જે કોર્પોરેટ જગત છે, જે ડુંગળીના સ્ટોકીસો છે, જે સરકાર હારે મળેલા છે, એના માણસો છે, એના વેપારીઓ છે, એને સંગ્રહ કરવા દીધો અને સંગ્રહ કરી અને ઓછા ભાવે એને માર્કેટમાંથી ખરીદી લીધી. જ્યારે અને કારણ કે ખેડૂત ન વેચે તો આ ડુંગળી, લાલ ડુંગળી બગડી જાય એમ હતી, એટલે ખેડૂતે જે આવ્યું એ ભાવે વેચી નાખી. અને એ ડુંગળીનો અત્યારે મોસ્ટ ઓફ વેપારીઓ છે એ 3 લાખ ટન જે નિકાસ કરી છે એમાં મેજોરિટી ઊંચા ભાવે એ વેચી અને એને બેનિફિટ મળશે. ખેડૂતોને આમાં કોઈ બેનિફિટ મળવાનો નથી.
બિલકુલ. વશરામભાઈ, અહીંયા સવાલ એ પણ થાય છે કે જ્યારે ઓગસ્ટની અંદર એક્સપોર્ટ પર 40%નો કરવેરો નાખવામાં આવ્યો, તે પછી ડિસેમ્બરમાં સરકારે નિર્ણય લીધો કે ભાઈ આગામી સમયની અંદર ડુંગળીના ભાવ છે તે વધે નહીં. પછી એવું થયું કે આ 31 માર્ચ સુધી હતું, પરંતુ તેના પહેલા જ તેમણે આ નિકાસબંધીને હટાવી લીધી. ખેડૂતો કહી રહ્યા છે કે હવે તો તેમને શું કરવું, તેમના માટે કંઈ પ્રશ્ન જ નથી, તેઓ કઈ દિશામાં જાય, તેઓ માટે હવે એ પ્રશ્નાર્થ ઊભો રહ્યો છે.
હવે ખેડૂત બેન, જે ખેડૂતોએ ડુંગળી રોટાવેટર હાંકી નાખ્યા, કોઈ વેચી, એને અહીંયા એને બીજું જણસી વાવી દીધી, કોઈ ઘઉં વાવી દીધા. ખેડૂત પાસે તો કોઈ અવકાશ જ નથી. સરકારના અણઘટ આવડતના કારણે ભોગવવાનું છેલ્લે ખેડૂતોને આવે છે. આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે, રાત દિવસ ખેડૂત મહેનત કરે છે, પણ એક આપણા દેશમાં મોટામાં મોટી જો કોઈ તકલીફ હોય તો એના ભાવ એમએસપી, જે આજે પંજાબ, હરિયાણા આજુબાજુના જે દિલ્હીની આજુબાજુના ખેડૂતો આજે અહીંયા સરહદ ઉપર બેઠા છે દિલ્હીની એમએસપી માટે, શા માટે બેઠા? એ આ માટે જ બેઠા છે કે ખેડૂતને એમએસપી થી નીચે ભાવ જાય તો સરકારને ખરીદી કરવી જોઈએ, કાંઈક ને કાંઈક એવા પગલાં લેવા જોઈએ. જો નહીં લે તો કાયમીથી કાયમી ખેતી ભાગતી જશે અને સરવાળે દેશની ખેતી, ખેડૂત ખતમ થઈ છે તો દેશને સરવાળે નુકસાન છે. જો ખેડૂતોને સારા પૈસા મળશે તો બજારમાં એ પૈસા ખેડૂતોને આવશે, મજૂરોને મળશે, તમામ ખેડૂત બજારમાં જશે, ખરીદી કરશે તો તમામનું આખું રોટેશન છે એ ચાલશે. ભારત દેશ છે એ 70% ઉપર ખેડૂત ઉપર નભતો દેશ છે, તો ખેડૂતોને જો ભાવ મળશે તો સારી ખેતી કરશે, એમાંથી સારી એના ગોડાઉનો કરશે, ખેડૂત મજબૂત બનશે તો દેશ મજબૂત બનશે. ક્યાંક ને ક્યાંક આ સરકારની અનઆવડતને કારણે ખેડૂત કાયમી ને કાયમી પાયમાલ બનતો જાય.
વશરામભાઈ, જે 3 લાખ મેટ્રિક ટન કહેવામાં આવ્યું, હવે એવું કહેવાય કે આખા દેશની અંદર અંદાજે 220 લાખ ટન ડુંગળી ઉત્પાદિત થાય, તેમાંથી એમ કહેવાય કે 3%થી પણ ઓછું 3 લાખ મેટ્રિક ટનની જ્યારે નિકાસબંધી પર છૂટ આપવામાં આવી, એ ખેડૂતો જે GSTV સાથે વાત કરતા હતા કે એમાંથી એમને તો કોઈ ફાયદો થવાનો જ નથી.
100% બેન, એમને તો કોઈ ફાયદો નથી થવાનો. 3 લાખ ટન એટલે એ તો વેપારીઓ ટોકીસો પડ્યા છે, એની જ સીધી અહીંયાથી સપ્લાય થશે, વિદેશમાં નિકાસ થશે, તો આને તો 100% ફાયદો નહીં થાય. તો આ ડુંગળીની આવી જે પરિસ્થિતિમાં નિકાસબંધી જે અટકાવી છે ને એ જ મોટામાં મોટો ખેડૂત વિરોધી નિર્ણય હતો. અને હવે ક્યાંક ને ક્યાંક આ 2024નું ઇલેક્શન આવી રહી છે ત્યારે ખેડૂતોને ખુશ કરવા માટે આવો નિર્ણય કર્યો છે, પણ આનાથી ખેડૂતોને કોઈ ફાયદો થવાનો નથી.
જી, એક ખેડૂત આગેવાન તરીકે જ્યારે ખેડૂત પોતાના ખેતરની અંદર જે વીઘા એમની જેટલી જમીન હોય તેની અંદર જે ખેતી માટે ડુંગળીનું વાવેતર કરે, ચલો એક વીઘાનો અંદાજો લગાવે ને એમાં 20થી 25 હજાર જેટલો ખર્ચ કરે, તે જે તે સમયની અંદર જેટલો ખર્ચ હોય છે તે સમયે કેટલી નુકસાની આવે છે તે પણ સૌથી મોટો સવાલ છે. બિલકુલ. અને આખરે જે રીતે GSTV આપના સુધી એ ખેડૂતોનો દર્દ પહોંચાડી રહ્યું છે, GSTV કે જે ખેડૂતો પોતાનો દર્દ વ્યક્ત કરી રહ્યા છે તે પહોંચાડી રહ્યું છે, આ જ પ્રવાહ આગળ યથાવત રાખીશું. હાલ રોકાઈશું વિરામ માટે.